Friends, welcome to Meaning in Gujarati channel. Pencil. Pencil શબ્દનો અર્થ સીસા પેન, દવા, સૌંદર્ય પ્રસાધન ઇત્યાદિ વિવિધ પદાર્થની સીસા પેનના આકારની સળી, ટપકાવવું કે નોંધવું અથવા નિશાની કરવી થાય છે. પેન્સિલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is a pencil in the box. એટલે કે બોક્સમાં એક પેન્સિલ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. A pen or a pencil is required. અર્થાત પેન અથવા પેન્સિલ જરૂરી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Your pencil box has several compartments. એટલે કે તમારા પેન્સિલના બોક્સમાં ઘણા વિભાગો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.